અમરેલીના શિક્ષિકા સાથેની ઘટના. આશાબેન એક નાના શહેરની પ્રાથમિક શાળામાં ધોરણ 5ની શિક્ષિકા હતા. તેમની એક ટેવ હતી. તેઓ ભણાવવાનું શરૂ કરતા પહેલા હંમેશા "આઈ લવ you all" બોલતા. પણ તે જાણતા હતા કે તે સાચું નથી બોલી રહ્યા. તે ક્લાસના બધા છોકરાઓને એટલો પ્રેમ નથી કરતા. ક્લાસમાં એક એવો છોકરો પણ હતો જેને આશાબેનને જોવો પણ ન ગમતો. તેનું નામ હતું રાજુ. રાજુ ખરાબ ને મેલી સ્થિતિમાં શાળાએ આવજા કરતો. તેના વાળ ખરાબ હોય, બૂટની દોરી ખુલેલી હોય અને શર્ટના કોલર પર મેલના નિશાન હોય. ભણાવતી વખતે પણ એનું ધ્યાન બીજે ક્યાંક રહેતું. આશાબેન તેને વઢે એટલે ચોંકીને તેમની સામે જોતો. તેના પરથી ચોખ્ખું લાગતું કે તે ક્લાસમાં શારીરિક રીતે હાજર હોવા છતાં પણ માનસિક રીતે તે ક્લાસમાં નથી. ધીમે ધીમે આશાબેનને રાજુ પ્રત્યે નફરત જેવું થવા લાગ્યું. ક્લાસમાં દાખલ થવાની સાથે જ તે આશાબેનના ધિક્કારનો નિશાન બનવા લાગતો. બધા જ ખરાબ અને કુટેવવાળા ઉદાહરણ રાજુને સંબોધીને જ કરવામાં આવતા અને બીજા છોકરાઓ ખિલખિલાટ તેની ઠેકડી ઉડાવતા. તેમને રાજુને અપમાનિત કરીને સંતોષ થતો. જો કે રાજુએ ક્યારેય પણ કોઈ વાતનો કોઈ જવાબ નહોતો આપ્યો. આશાબેનને તે એક બેજાન પથ્થરની જેવો લાગતો, જેની અંદર મહેસૂસ નામની કોઈ વસ્તુ હતી જ નહીં. બધી જ દાંટ અને વ્યંગ અને સજાનો જવાબમાં તે પોતાની ભાવનાભેર નજરથી આશાબેનને જોતો અને પોતાની નજર નીચે કરી નાખતો. આશાબેનને હવે તેના પ્રત્યે બહુ જ ઘીન થવા લાગી હતી. પહેલું સેમેસ્ટર પૂરું થયું અને રિપોર્ટ બનાવવાનો સમય આવ્યો તો આશાબેને રાજુના પ્રગતિ રિપોર્ટમાં આ બધા વીક પોઈન્ટ જ લખ્યા. પ્રગતિ રિપોર્ટ મમ્મી પપ્પાને દેખાડતા પહેલા પ્રિન્સિપાલ પાસે જતો. પ્રિન્સિપાલે જ્યારે રાજુનો પ્રગતિ રિપોર્ટ જોયો તો આશાબેનને બોલાવ્યા. આશાબેન પ્રગતિ રિપોર્ટમાં કંઈક તો પ્રગતિ લખવી હતી. તમે જે પણ લખ્યું છે તેનાથી રાજુના પપ્પા નારાજ થઈ જશે. હું માફી માંગુ છું, પણ રાજુ સાવ અસ્થિત અને ઠોઠ વિદ્યાર્થી છે. મને નથી લાગતું કે હું તેની પ્રગતિમાં કશું લખી શકું. આશાબેન સહેજ ગુસ્સાભર્યા શબ્દોમાં બોલીને જતા રહ્યા.
પ્રિન્સિપલને કંઈક સૂઝ્યું. તેમને પટ્ટાવાળાના હાથે આશાબેનના ટેબલ પર રાજુના ગયા વર્ષના પ્રગતિ રિપોર્ટ મુકાવી દીધા. બીજા દિવસે આશાબેને ક્લાસમાં પ્રવેશ કર્યો તો તેમની નજર રિપોર્ટ પર પડી. ફેરવીને જોયો તો રાજુનો રિપોર્ટ હતો. પાછળના વર્ષોમાં પણ આવું જ કર્યું હશે તેવું મનોમન વિચારી લીધું અને ક્લાસ 3નો રિપોર્ટ જોયો. રિપોર્ટ વાંચીને તેમની આશ્ચર્યની કોઈ હદ ના રહી, જ્યારે તેમણે જોયું કે રિપોર્ટ તો વખાણ અને સારા પોઈન્ટથી ભરેલી હતી. રાજુ જેવો હોશિયાર છોકરો મેં આજ સુધી નથી જોયો. બહુ જ સંવેદનશીલ છોકરો છે અને પોતાના મિત્રો અને શિક્ષકો પ્રત્યે બહુ જ લગાવ રાખે છે. છેલ્લા સેમેસ્ટરમાં પણ રાજુએ પહેલો નંબર મેળવ્યો હતો. મિસ આયશાએ અનિશ્ચિત સ્થિતિમાં ક્લાસ 4નો રિપોર્ટ જોયો, જેમાં લખ્યું હતું, રાજુની અંદર તેની મમ્મીની બીમારીનો બહુ જ ઊંડો પ્રભાવ પડ્યો છે, જેના કારણે તેનું ધ્યાન ભણવામાંથી ભટકી રહ્યું છે. રાજુની મમ્મીને અંતિમ ચરણનું કેન્સર છે. ઘરમાં તેનું ધ્યાન રાખવાવાળું બીજું કોઈ નથી, જેનો ઊંડો પ્રભાવ તેના ભણવામાં થઈ રહ્યો છે. રાજુની મમ્મી મૃત્યુ પામી છે, તેની સાથે જ રાજુના જીવનની રોનક પણ તેને બચાવવો પડે છે. બહુ વાર થઈ જાય તે પહેલાં આશાબેનના દિમાગ પર ભયાનક બોજ સવાર થઈ ગયો. ધ્રુજતા હાથે તેમણે રિપોર્ટ બંધ કર્યો. આંખમાંથી આંસુની ધાર થવા લાગી. બીજા દિવસે જ્યારે આશાબેન ક્લાસમાં દાખલ થયા અને રોજની જેમ પોતાનું પારંપરિક વાક્ય બોલ્યા, "I love you all." પણ તે જાણતા હતા કે તે આ વખતે પણ સાચું નથી બોલી રહ્યા, કારણ કે આ ક્લાસમાં બેઠેલો એક ઉલઝેલા વાળવાળા રાજુ પ્રત્યે જ તેમને પ્રેમ મહેસૂસ થઈ રહ્યો હતો. ભણાવતા સમયે તેમણે રોજની જેમ એક પ્રશ્ન રાજુને પૂછ્યો અને રોજની જેમ રાજુએ તેનું માથું નીચું ઝુકાવી દીધું. જ્યારે થોડા સમય સુધી આશાબેન તરફથી કોઈ દાંત ફટકાર અને સહધ્યાયી તરફથી હાસ્યનો અવાજ તેના કાનમાં ન આવતા તેને અચંબા સાથે માથું ઊંચું કરીને તેમની સામે જોયું. કોઈ કારણથી તેમના ચહેરા પર આજે ગુસ્સો ન હતો, હતું તો ફક્ત લાગણીભર્યું સ્મિત. તેમણે રાજુને પોતાની પાસે બોલાવ્યો અને પ્રશ્નનો જવાબ જણાવીને તેને પણ બોલવાનો આગ્રહ કર્યો. રાજુ પણ ત્રણ ચાર આગ્રહના પછી છેવટે બોલી જ પડ્યો. તેના જવાબ આપવાની સાથે જ આશાબેન ખુશ થઈને તાળીઓ પાડી અને સાથોસાથ બધા પાસે પણ પડાવી. પછી તો આ રોજની દિનચર્યા બની ગઈ. આશાબેન બધા પ્રશ્નોનો જવાબ ખુદ જ આપતા અને રાજુના વખાણ કરતી.
બધા જ સારા ઉદાહરણ રાજુને સંબોધીને જ કહેતા. ધીમે ધીમે રાજુ સન્નાટાની કબર ચીરીને બહાર આવતો રહ્યો. હવે આશાબેનને પ્રશ્નની સાથે જવાબ દેવાની જરૂર નહોતી પડતી. તે રોજ વગર અચકાઈએ જવાબ આપીને બધાને પ્રભાવિત કરતો અને નવા નવા પ્રશ્ન પૂછીને બધાને હેરાનીમાં પણ મૂકી દેતો. તેના વાળ હવે થોડા દરજ્જે સુધારેલા લાગતા, કપડાં પણ થોડા સારા અને સાફ લાગતા, જેને કદાચ તે પોતે જ ધોવા લાગ્યો હતો. જોત જોતામાં વર્ષ પૂરું થઈ ગયું અને રાજુ બીજા નંબરે પાસ થયો. વિદાય સમારોહમાં બધા છોકરાઓ આશાબેન માટે સુંદર ગિફ્ટ લાવ્યા હતા અને આશાબેનના ટેબલ પર ગિફ્ટનો ઢગલો થઈ ગયો. આ બધા સરસ રીતે પેક કરેલા ગિફ્ટમાંથી એક જૂના છાપામાં અવ્યવસ્થિત રીતે પેક કરેલું ગિફ્ટ પણ પડેલું હતું. બધા છોકરાઓ તે ગિફ્ટ જોઈને હસવા લાગ્યા. કોઈને જાણવામાં વાર ના લાગી કે આ ગિફ્ટ રાજુ લાવ્યો હશે તે. આશાબેને ગિફ્ટના ઢગલામાંથી તેને હળવેકથી બહાર કાઢ્યું, જેને ખોલીને જોયું તો મહિલાઓ વાપરે તે અડધી વપરાયેલી અત્તરની શીશી અને એક હાથમાં પહેરવાનું મોટું કડું હતું, જેના મોટા ભાગના મોતી ખરી ગયેલા હતા. આશાબેન ચૂપચાપ તે અત્તરને પોતાના પર છાંટ્યું અને હાથમાં કડું પહેરી લીધું. છોકરાઓ આ જોઈને હેરાન થઈ ગયા, ખુદ રાજુ પણ. છેવટે રાજુથી રહેવાયું નહીં અને તે આશાબેન પાસે આવીને ઊભો રહી ગયો. થોડા સમય પછી તેને અટકતા અટકતા આશાબેનને જણાવ્યું કે, આજે તમારી પાસેથી મારી મમ્મી જેવી ખુશ્બુ આવે છે. સમયને જતા ક્યાં વાર લાગે છે? દિવસ અઠવાડિયું, અઠવાડિયું મહિનાઓ, મહિનાઓ વર્ષમાં બદલતા ગયા. પરંતુ દરેક વર્ષના અંતે આશાબેનને રાજુ દ્વારા નિયમિત રૂપે એક પત્ર મળતો, જેમાં લખેલું હતું કે આ વર્ષે ઘણા નવા ટીચર્સને મળ્યો, પણ તમારી જેવું કોઈ ન હતું. પછી રાજુની સ્કૂલ સમાપ્ત થઈ ગઈ અને તેનો પત્ર વ્યવહાર પણ. ઘણા વર્ષો વીતી ગયા અને આશાબેન પણ નિવૃત્ત થઈ ગયા. એક દિવસ તેમને એક પત્ર મળ્યો, જેમાં લખ્યું હતું, આ મહિનાના અંતમાં મારા લગ્ન છે અને તમારા વગર હું લગ્નની વાત વિચારી પણ ના શકું. અને એક બીજી વાત, હું જીવનમાં ઘણા લોકોને મળ્યો, પણ તમારી જેવું કોઈ નથી. લેખિતન doctor રાજુ. સાથે જ એક વિમાનની આવવા જવાની ટિકિટ પણ હતી.
આશાબેન પોતાની જાતને રોકી ના શકી અને તે પોતાના પતિની રજા લઈને બીજા શહેર જવા નીકળી પડ્યા. લગ્નના દિવસે જ્યારે તેઓ લગ્ન સ્થળ પર પહોંચ્યા તો તેમને લાગ્યું કે સમારોહ પૂરો થઈ ગયો હશે, પણ આ જોઈને તેઓ આશ્ચર્યની કોઈ હદ ના રહી કે શહેરના મોટા મોટા ડૉક્ટર્સ, બિઝનેસમેન અને ત્યાં સુધી કે લગ્ન કરવાવાળા પંડિતજી પણ થાકી ગયા હતા અને કહેતા હતા કે હવે કોણ આવવાનું બાકી છે? પણ રાજુ સમારોહમાં લગ્ન મંડપની બદલે ગેટની બાજુ નજર રાખીને તેમની રાહ જોતો હતો. પછી બધાએ જોયું કે જેવો આ જૂની શિક્ષિકાએ ગેટમાં પ્રવેશ કર્યો, તેવો જ રાજુ તેમની બાજુ દોડ્યો અને તેમનો તે હાથ પકડ્યો, જેમાં તેઓએ પેલું તૂટેલું અને સડી ગયેલું કડું પહેરેલું હતું, અને તેમને હાથ પકડીને સીધો સ્ટેજ પર લઈ ગયો અને માઇક હાથમાં પકડીને બોલ્યો કે દોસ્તો, તમે બધા હંમેશા મારી મા વિશે પૂછ્યા કરતા હતા અને હું તમને બધાને વચન આપતો કે બહુ જલ્દી જ તમને બધાને તેમની સાથે મળાવીશ. આ છે મારી મા. વહાલા દોસ્તો, આ સુંદર વાર્તાને ફક્ત શિક્ષક અને શિષ્યનો સંબંધને લીધે જ ના વિચારતા. તમારી આજુબાજુ જુઓ, રાજુ જેવા ઘણા ફૂલ કરમાઈ રહ્યા છે, જેને તમારા થોડા ધ્યાનથી, પ્રેમથી અને સ્નેહથી નવું જીવન આપી શકો છો. આવા જ નવા નવા પ્રેરણાદાયક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.